સમજવા માટે બાપુ નાત જાત ઊંચ નીચ અમીર ગરીબ સ્ત્રી પુરુષ બધું મટી જાય ને પછી ભજનની શરૂઆત થાય. અમારે તો અહીંયા અમે તમને ડે ડે વાતો કરતા, પણ આ ઉપર હંપ કેટલો હોય અમને ખબર હોય. અમારી અમારો અમારું જે છે ને એ બધું અમારો આત્મો જાણે. હવે આમાં અમને અમારો હંપ ન હોય એમ તમને શું કે અમે મોટી આ ડે ડે વાતો આમ કરાય ને આમ કરાય. હવે અમે એમ કે મા બાપની સેવા કરાય ને અમારા મા બાપ રોટલા વગરના આટા મારતા હોય તો, અમે એમ કે દારૂ ન પીઓ ને અમે ઢાંસતા હોય તો, આ અમને લાગુ પેલા પડે. અમે કઈ ઉપરથી લેબલ લઈને નથી આવ્યા, આ પેલા અમને લાગુ પડે. મેં બાપુ વીસ બાવીસ વર્ષ ખટારો હાંક્યો, બીજા બીજા રાજ્ય એકો એક રાજ્યમાં રખડી આવ્યો છું, પણ મારો દેહ મેં હજી અભડાયો નથી. કોઈ એમ કે દરબારે દારૂ પીધો તો પરમાટી ખાધી હતી, પાંચ લાખની શરત મારીને આવજો બાપુ પુરવાર કરી દઈશ. એમ જીવનનો સિદ્ધાંત હોવો જોઈએ. મારું કુળ કયું, મારું ખાનદાન કયું, મારા મા બાપ કોણ, આનો પાવર ન હોય મરી જવાય. અને હું તો પીતા હોય ને એને એમ કહું છું કે આ ધંધો ન કરાય. પીતા હોય એમ હું બંધ કરાવવા નથી આવ્યો, પીતા હોય તો પીજો, પણ પીવાય નહીં. કારણ કે કેટલા બરબાદ થઈ ગયા છે ને જોવું હોય હાલો મારી ભેગા હું તમને દેખાડું કેટલી બરબાદી છે આમાં. બાપુ પી પીને વીઆઈ ગયા, રળવાનું સાધન વીઆઈ ગયું, અને બાઈઓની નાના નાના છોકરા બાપુ જે અત્યારે જીવે છે ને, હાલો તમને દેખાડું. જેના ઘરે વી વી પચી પચી દાડિયા કામ કરતા હતા ને, એની બાઈઓ આમ આમ કપડાની ગાંઠો મારીને એ અત્યારે દાડિયું કરે છે, છોકરા મોટા કરે છે. બરબાદી છે, હારાવાટ નથી. અને તમે બંધ કરી દો ને પાંચ રૂપિયા બચે તો મારે અહીંયા તમે દેવા નથી આવવાના. તમારું શરીર કદાચ સારું થાય, દારૂ પી બંધ કરી દો શરીર તમારું સુધરે તો મારે અહીંયા કામે આવવાના છો. અને મરી જાવ મને કઈ ખોટ નથી આવવાની. હું તો સત્ય બોલું છું કે આ ધંધો કરાય નહીં, પછી કરો ન કરો તમારી મોજ. કહેવાનો મારો ખાવા પીવાનું બાપુ દુનિયામાં ક્યાં થોડું. અત્યારે છોકરા કાજુ બદામની ઓગેટ કરે, આપણને પારલે નથી. એવો સમય છે ને જો આમાં જીવતા ન આવડે તો તો આંટો થયો નથી ભલામણા. એટલે સવારે મેં કીધું દેહની દશા મટી જવી જોઈએ. હું દરબાર ને હું પટાલ ને હું કોળી ને હું ભરવાડ ને ત્યાં સુધી ન સમજાય. એટલા જ માટે મહાપુરુષો કહે છે, અમરનગરમાં આત્મ દેખા ને તેથી ભૂલી ગઈ તી હું દેહનું ભાન. એ એવું નિર્ભના તો બાંધો બાંધો રે એ સુરત જ્યારે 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 શબ્દને વરે, એ એવું ગુરુ કર્મ પ્યાલો પીયો પીયો.
બીજો રે એ પદ પામી હું તો સદગુરુ જીવણે, એ એવો ગુરુ ગમ પ્યાલો, એ એવો ગુરુ ગમ પ્યાલો, એવો ગુરુ ગમ પ્યાલો. પજમ ખડકીમાં જાગીને જોયું જળહળ જળકે છે જો. તમારા અને મારા દેહની માલિકો દિવલપુરી અને જ્યોત ચાલુ કરીને આપણને મોકલ્યા છે. દિવલ ખૂટી રહે એટલે રામ બોલો ભાઈ રામ. એનું દિવલ કોઈ પૂરવાનું નથી પછી. એટલે દિવલ જેટલું હોય એટલું, જ્યાં સુધી દીવો રહે ત્યાં સુધી હરિભજન કરી લ્યો બસ. દીવો ઓલાઈ ગયો પછી જય ભગવાન કાંઈ થવાનું નથી, બસ મજા કરી લેવાની છે. અને ઈશ્વર બાપુ આપણી ચિઠ્ઠી ક્યારે ફાટે કાંઈ નક્કી નથી. જેટલો સમય મળે એટલો, અડધી કલાક, કલાક, બે કલાક, અડધી કલાક, પાંચ કલાક, જેટલો સમય મળે, પણ રોજનું બેલેન્સ છે ને તો કોક દી ક્યાં બાપુ કેવા થાય. બાકી જય ભગવાન. જાજા છોકરા હોય, જાજા રૂપિયા હોય, જાજા બંગલા હોય, એને અહીંયા કઈ લિસ્ટમાં નામ લખાય એવું કઈ છે નહીં. જેનું હરિભજન છે ને, આ આ આ બધા સંતોના આપણે ગાણા ગાય છે, શું આ એમના કોથળામાં અહીંયા આવતા છે? આ સગાળ છે, મીરાબાઈ, જલારામ ના બધાની વાતો કરી, શું એમની પેટીઓ મારી અહીંયા કોથળા મોકલાવે? પણ કર્યું છે એવું એટલે દુનિયા યાદ કરે. નામ રહનતા ઠકરા નાણા નહીં રહન, કીર્તિ હુંડા કોટડા કોઈ દે. રૂપિયા વાળા તો જેટલા ફડાક્યા થઈ ગયા, કોઈ ઓળખતું નથી. આવડા હાવ લુખેસ હતા, કોઈને જોડું નહોતું, કપડાય નહોતા ને કાંઈ નહોતું. બધા એમ નતું તેથી લુખા જ કહેતા છે ને, તોય આજ દુનિયા એના ગાણા ગાય છે. ઘરે જલારામ આમ ને સગાળ છે આમ ને, તમે જોવો તો ખરા કેવું જીવન જીવી ગયા. એની જ બાપુ કીર્તિ થાય. પૈસા વાળા તો બાપુ આપણે ભલે બધા મથે છે પૈસા, અમે મથી છે લ્યો ને તમારી હારે. અમે નકરા કે અમે પૈસા ને કઈ એમ નથી કહેતા કે ના ના અમારે પૈસા વગેરે, એટલે પૈસા હોય તો બધાને જોવે, પણ નકરા પૈસાનું મહત્વ નથી. પૈસાથી શાંતિ નકરી નથી મળતી. આ પૈસા વાળા છે એ રોજ બીપી મપાવે, લ્યો ત્રણ દી ને ત્રણ દી. હવે એ કઈ ખાઈ પીએ નથી શકતા. બોલ તમે એમ થાય કે આ પૈસાને શું કરવાના? ગાડીઓ એસી, ઓફિસે એસી, ઘરે એસી, કારખાના એસી, જે બહાર નીકળે ને ત્યાં બટાટા એટલે બાફેલા બટાટા જેવા લાગે જો તડકામાં નીકળ્યા હોય. આપણને એમ થાય કે આ મર્યા ચારે મરી જશે, નક્કી જ નહીં. રસ્તામાં ક્યારેક ગાડીઓ પડી હોય, બગડી હોય ગાડી, એટલે રસ્તામાં પછી ક્યાં જાય? ગાડી બગડી હોય તો એસી બેસી બંધ થઈ જાય, અહીંયા બંગલો નો હોય, ઓફિસે નો હોય. અને આમ આપણે જોઈએ ને તો આમ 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 ઝીણી ઝીણી આંખો કરીને આપણે થાય કે આવડા મરશે જીવ છે.
બસ એવી રીતે જીવવાનું એમને. હવે જીવન કહેવાય? પૈસાની પથારી હોય તો તમને સુખ શાંતિથી જો તમે ખાઈ પી ન શકો, એમને ખાવા ભૂખ લાગવાની ટીકડી જોવે, ઉઠવાની ટીકડી જોવે, નીંદરની ટીકડી જોવે, જાગવાની ટીકડી જોવે. બોલો, હવે આ જિંદગી કહેવાય? કોકના હાથે જ જીવવાનું, કોકના કોકના હસ્તકે જીવવાનું. આ પૈસાને શું કરવા? આ ગરીબ માણસો ઝૂંપડામાં રહે બાપુ, આખી દુનિયામાંથી માગીને ખાતા હોય, ગટરોમાંથી પાણી પીતા હોય બાપુ, કાંઈ નથી કરવું પડતું. પણ ઈશ્વર છે ને ત્રાજવું લઈને બેઠો છે, એને બધી ખબર છે કોને શું છે. દિવાળીનો તહેવાર હોય ને, પૈસાદાર છોકરા હોય ને, પૈસાના પૈસાદારના છોકરા એ બે બે એના ફટાકડા લાવે, પણ ફોડી ન કે ફોડવા હાટું ઝૂંપડામાં શા કરવા પડે. હવે આમને પૈસા નથી આપ્યા જીગર આપી, આમને પૈસા આપ્યા જીગર નથી, એટલે ઓલો ઝૂંપડામાં થાક રહે કે ફટાકડો તો ફોડી ગઈ, લાય લાય નો શું ફૂટે. એ જળ લઈને દિવાળી મૂકે એટલે ફટાકડો ફૂટે. ઓલો એમ કે જો ભાઈડે પડ્યો એમ રાજી થાય, ઓલો એમ કે બે વાળો લાવ્યો તો એ ફૂટ્યો એમ રાજી થાય. એટલે આ ત્રાજવું લઈને બેઠો છે ઈશ્વર. બધી એને ખબર જ છે કે આ બે વાળો લાવી નહીં શકે, તો કે આવડા ભલે લાવ્યા એ ફોડી નહીં શકે. એ બધાને બાપુ કીડીથી માંડીને હાથી સુધી બધાયનું બાપુ એને ધ્યાન જ છે. કોઈ એમ કહેતું હોય કે આને એમે ખવડાવ્યું છે કે આને નહીં, ચોરાસી લાખ યોનીમાં કોઈને મારો નાથ ભૂખ્યો નથી રાખતો, પણ પૈસાની ભૂખ માણસને એકને જ છે. કોઈ જીવ બાપુ છે ને કોઈ જો ભેગું કરતું હોય ને તો આ માયા કે પૈસા કે સંપત્તિ માણા કોઈ જીવ કાંઈ ભેગું કરતું નથી. અને કોઈનું ભેગું કરેલું હોય તો મને દેખાડો, કોઈ નથી કરતું. અને બધાને ભગવાન ઉપર ભરોસો છે. એક ઢોરું બાપુ વગડામાં જઈને સરીને આવે, કાલ શું થાય છે એવું કોઈ વિચાર કરે? એને કોઈ જરૂર નથી કે ઈશ્વર એને સીધો વિશ્વાસ, ઈશ્વર ખવડાવશે. અને કીડીથી માંડીને હાથી સુધી બધાને મારો નાથ આપે છે. અને માણાને ભૂખ જ નથી મટતી, હજી લઈ લઉં, હજી લઈ લઉં, હજી લઈ લઉં, ત્યાં પૂરું જીયા. અને એમાંય જે આ વ્યસન વાયા છે બાપુ, એટલી બધી પાંગળી થઈ ગઈ દુનિયા, વાત જવા દો. અમારે અહીંયા સુરેન્દ્રનગરમાં બેઠા હતા ને અમે, એ વેપારીની દુકાને બેઠા હતા, વાતમાંથી વાત નીકળી, એ કે રોજ વીસ ટન ભરીને કે હોપારી આવે ડેલી. હવે વીસ ટન એટલે હજાર મણ થઈ ને. મેં કહ્યું રોજ? એ કે રોજ ડેલી આખા સુરેન્દ્રનગર જિલ્લામાં વિતરણ થતું હોય છે. મેં કીધું વીસ ટન એટલે હજાર મણ હોપારી કહેવાય. તો હવે હજાર મણ હોપારી કે આ ભેંસું ખાતી નથી, ભૂંડા ખાતા નથી, મૂળ તો ખાય જ છે માણસ જ ને. તો આપણે વિચાર તો કરો, વીસ ટન હોપારીના રૂપિયા કેવડા થાય. હું એક અમારે સુરેન્દ્રનગરની વાત કરું તો આખી દુનિયામાં બાપુ હોપારી જેટલી વેચાતી છે, જેટલું દુનિયા એ આ તો એક ખાલી હોપારીનો દાખલો, એના સિવાય તમે બધું ઘણું બધું છે, બધું આપણે નામ ન દેવાય, પણ બધી વસ્તુના જે વ્યસન છે એ બધાનો બાપુ ટોટલ મારો તો આ દુનિયા વ્યસન વાંહે કેટલું બરબાદી છે. આપણે જોવો તો ખરા. ને હું તો એમ કહું કે એક ભેંસ હોય ને ભેંસ, એને અંધારી ઓરડીમાં બાંધો, અને એક રજકાને રજકાની ગદપની બસ નાખો અને ભેગું એક આંકડાનું પાન નાખો અને અંધારી ઓરડી હોય બારણું બંધ કરી દો. સવારે તમે જોવો ને એટલે ભેંસ ગદપ ખાઈ ગઈ હોય, રજકો ખાઈ જાય, પાન પડ્યું હોય, ભેંસને ખબર પડે છે કે શું ખવાય ને શું ન ખવાય. બોલો, માણા નથી ખબર પડતી કે શું ખવાય ને શું ન. તમે જો એ આપણે જે ખાયું છે એને ભૂંડડાને કોક દીક નાખી જોજો. આ માવો કે આ પાન કે કે જે ગુટકા જે કઈ હોય ને એને ભૂંડડા નાખજો, ભૂંડડા. તો આપણે કેટલા બધા હારા જેટલા કહેવાય, જો ભૂંડડા ન ખાતા હોય એને આપણે ખાતા હોય, આપણે જેટલા બધા ડાયા કહેવાય. અને આનું વિચારવા જેવું તો છે જ. હું તો કહું કે આ કરાય નહીં, પછી કરતા હોય તો મને કઈ વાંધો નથી, પણ આમ વિચારવા જેવું છે. એટલા માટે એક એક કડી સવારે બાપાને કહી દઉં, કારણ કે જો કે અમારા પાંચમી રાત છે, પણ ભલે બેઠા છે આટલા જ, પણ ભાવિક ભાવિક બેઠા છે ને એની મજા છે, જે ભાવ છે ને. કારણ કે અમને ખબર પડે કે અમારી વાણી ઠેકાણે જ જાય છે. હા, એવી પરખ તો ભગવાને આપી છે અમને. પણ ક્યાંક ક્યાંક તો બાપુ આમ તમે જોવો ને તો કોશું ગળી જેવી જાય, હલેક સલેક નહીં, તાલીક નહીં, દાંત કે નહીં, માથું હલાવવું. આપણે એમ થાય કે શું આમને દેવું એમ થાય. ગરબા ગાવી, દાંત કાઢી એવું કહી, ભજન ગાઈ, વાતું કરી, પણ હલે નહીં હલે. આપણે એમ થાય કે આમને શું જોતું છે, મેં બધું દઈ દીધું, હલે નહીં ને શું કરવાનું? અરે અમારા ગુરુ મહારાજ તો એમ કહેતા હતા કે બાપુ આ સંગીત રહ્યું ને સંગીત, આ સંગીતનો એક તાલમેળ થાય ને બાપુ, પાણાએ અવાજ કર્યા છે એવું બાપુ આ શાસ્ત્ર આપણા બોલે છે. પાણા બોલ્યા છે, પાણા માણા નથી ડોલતા ચેક ચેક. આપણને એમ થાય પાણા હારા નહીં છે, હારા બે પાણા જોઈને એની પાસે બે ભજન ગાયા હોય, હે દરિયાના કિનારે બેન બાપુ બે ડુઆ ગાયા હોય તો ઘૂઘવાટું તો કરે. ઓલો તો આમ આમ આપણી ઉઘરાણી આવ્યો હોય એમ બેઠા હોય. એટલે પણ તમે કંઈક તો બોલો, શું જોવે છે? ક્યાંક ક્યાંક તો બાપુ અમારે રાત કાઢવી અઘરી પડે. ભલે દહ બેઠા હોય પણ બાપુ ભાવ હોય ને મજા એની છે. બાકી તો આ પંખીનો મેળો જેમ આવે એમ વયું જવાનું છે, બસ વાત એટલી છે, બીજું કઈ છે નહીં. એટલા માટે સવારામ બાપા કે છે, પચમ ખડકીમાં જાગીને જોયું જળહળ જળકે છે જો, ચંદ્રભાણ જ્યાં ઉલટીને આવે તો તો ગગન મંડળમાં ચડી ગો. ગગન મંડળ છે ને બાપુ, મહાપુરુષો આને કહે છે. આ દેહની જ વાત છે. જેટલા જેટલા ભજન મહાપુરુષો કર્યા ને બધા દેહની જ વાત કરી છે. આ ગગન મંડળ આને કીધું છે. આપણા કાંઈ પણ કાર્ય કરવું ને વિચાર આમાં આવે. કાંટો પગમાં વાગે ને ખબર આય પડે, દાઝ્યા હોય શરીરમાં ગમે પણ ખબર આય પડે. આ સાંડલા આય શું કામ કરે? લ્યો વહામ કરે તો ન હાલે. આ સાંડલા આય કરે છે તો કંઈક તો નક્કી કર્યું, ગાલે કરે તો હાલે, ન હાલે.
સંતો સંતો એ જ કે છે કે આ સબસ્ટેશન આખું આ છે, લ્યો. અહીંયા ત્રીજું નેત્ર શિવને છે ને, અહીંયા આપણે છે, પણ આપણે માઇલ પાસે. આ જે દેખાય છે ને એ આંખું બંધ થઈ જાય, ઓલું અંદરનું જો ઉઘડી જાય ને કામ થઈ જાય. બસ આ સદગુરુની કૃપા હોય તો એ ઉઘડે, બાકી ન ઉઘડે. એટલે કે છે ચંદ્રબાણ જ્યાં ઉલટીને આવે તું તો ગગન મંડળમાં ચડી ગો. એ જેવા ખાવન ખોળે ખેલો ખેલો રે એ સુરત જ્યારે જ્યારે શબ્દ ને વરે એ એવો ગુરુ ગમ પ્યાલો પીજો પીજો. રૂપને ગુણ માગ્યા કોઈ દી નો મળે અને મળે નહીં કોઈ દી માગ્યા મારા. એ એ આ તો હમ જાણ એ કોઈ દી ભાડે નો મળે ભુજના. ધન કુખ જીજાબાઈને અને શિવાજી જન્મો એ તલવાર કેરી ધાર પર હિન્દુ ધર્મ રાખ્યો હતો. પડકાર કરતી પુત્રને એ બેટા મરજે સણમ સમર મેદાનમાં. એની ભારતની આ આર્ય રમણી અમર છે ઇતિહાસમાં. આર્ય રમણી ઇતિહાસમાં, આર્ય રમણી ઇતિહાસમાં બાઈ આર્ય રમણી ઇતિહાસમાં.
ગુરુ મહારાજની જય, ચામુંડ માત કી જય, દ્વારકાધીશ કી જય, ગિરનારી મહારાજ કી જય, બજરંગ બલી હનુમાન કી જય, બજરંગદાસ મહારાજની જય. નમઃ પાર્વતી પતે, હર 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 મહાદેવ મહાદેવ મહાદેવ. વાહ વાહ વાહ. બધા શાંતિથી સાંભળો, બધાનો આભાર. કાંઈ ભૂલચૂક થઈ હોય તો માફ કરજો. જય માતાજી, જય સિયારામ.